નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપની ચેનલમાં. આજે આપણે ઇકોનોમિક્સ પ્રશ્નપત્ર 2 Gala Assignment 2025 section એના ઉત્તરો જોઈશું. જો તમે આ ચેનલ ઉપર નવા હો તો please subscribe my channel, share and like. અહીંયા તમને ગાલા એસાઇનમેન્ટના ઓબ્જેક્ટિવના બધાના આન્સર મળી રહેશે. નંબર 1, સતત પ્રકારના વિતરણ માટે શું દોરવામાં આવે છે? તો એમાં ઓપ્શન બી આવશે, આલેખ. 2, શાના દ્વારા આંકડાકીય માહિતીને સચોટ માપ પ્રમાણે જુદા જુદા ચિત્રોમાં દોરી શકાય છે? તો એમાં ઓપ્શન એ આવે, એક્સેલ શીટ. 3 નંબર, માનવ વિકાસ આંકનું મહત્તમ મૂલ્ય કેટલું હોય છે? તો એમાં ઓપ્શન એ આવશે, 1. પ્રશ્ન 4, 2014માં માનવ વિકાસ અહેવાલ મુજબ ભારતની માથાદીઠ આવક કેટલા ડોલર હતી? તો એમાં ઓપ્શન ડી આવશે, 5497. નંબર 5, ભારત સરકારે કાયદા દ્વારા વધતા ભાવોને અટકાવ્યા હોય તો તેવો ભાવ વધારો કયા પ્રકારનો ફુગાવો છે? તો એમાં ઓપ્શન એ આવશે, દાબેલો ફુગાવો. 6 નંબર, ભારતમાં વેપારી બેંક મોટે ભાગે કેટલા પ્રકારની થાપણ હોય છે? તો એમાં ઓપ્શન બી આવશે, 3. સાતમું, બેન્કિંગ રેગ્યુલેશન એક્ટ મુજબ કુલ થાપણના કેટલા ટકા કાયદાકીય પ્રવાહિતા રાખવી જરૂરી છે? તો એમાં ઓપ્શન એ આવશે, 25%. આઠમું, સાપેક્ષ ગરીબી શું દર્શાવે છે? તો એમાં ઓપ્શન એ આવે છે, આવકની અસમાનતા. નવમું, વર્ષ 2013માં ભારતમાં સૌથી ઓછી ગરીબી કયા રાજ્યમાં જોવા મળી હતી? તો એમાં ઓપ્શન ડી આવશે, ગોવામાં. દસમું, સક્રિય શ્રમના પુરવઠામાં સામાન્ય રીતે કયા વય જૂથની વ્યક્તિઓનો સમાવેશ થાય છે? તો એમાં ઓપ્શન સી આવશે, 15થી 64 વર્ષ. 11મું, કયા દિવસને રોજગાર દિવસ તરીકે જાહેર કરેલ છે? તો એમાં ઓપ્શન બી આવશે, 2 ફેબ્રુઆરી. 12મું, ભારતમાં આયોજનનો આરંભ કઈ સાલમાં થયો હતો? તો એમાં ઓપ્શન એ આવશે, ઈસવીસન 1951માં.
13મો પ્રશ્ન, 2021થી 2025ના વર્ષમાં ભારતમાં વસ્તી કેટલા કરોડ થવાનો અંદાજ છે? તો એમાં ઓપ્શન સી આવશે, 139.98 કરોડ. 14મો, નીચેનામાંથી કોનો સમાવેશ કૃષિ ક્ષેત્રના સંસ્થાકીય પરિબળોમાં થાય છે? તો એમાં ઓપ્શન સી આવશે, ગ્રામીણ સમાજ વ્યવસ્થા. 15મો પ્રશ્ન, ભારતના વેપારના પરંપરાગત ભાગીદાર દેશોમાં કયા દેશોનો સમાવેશ કરી શકાય છે? તો એમાં ઓપ્શન એ આવશે, ઇંગ્લેન્ડ અને રશિયા. 16મું, વેપાર દ્વારા શું થાય છે? તો એમાં ઓપ્શન ડી આવશે, ઉત્પાદનમાં વિવિધતા આવે છે. 17મું, કયા ઉદ્યોગમાં મૂડીરોકાણની મર્યાદા રૂપિયા 25 લાખ સુધીની છે? તો એમાં ઓપ્શન એ આવશે, ટચુકડા ઉદ્યોગોમાં. 18મો પ્રશ્ન, ઝડપી આર્થિક વિકાસ સાધવા કયા ક્ષેત્રનો વિકાસ જરૂરી છે? તો એમાં ઓપ્શન સી આવશે, ઔદ્યોગિક ક્ષેત્રનો. 19મું, ભારત સરકાર કુલ ખર્ચના કેટલા ટકા ખર્ચ આરોગ્ય પાછળ ખર્ચે છે? તો એમાં ઓપ્શન બી આવશે, 4.4%. 20મું, 2011માં ભારતમાં સાક્ષરતાનું પ્રમાણ કેટલું હતું? તો એમાં ઓપ્શન ડી આવશે, 74%.
फ्रेंड्स, वीडियो पसंद आए तो लाइक एंड शेयर कीजिए, चैनल को सब्सक्राइब कीजिए।